બાજુના ગામ મોતીવાડાની ખુશી નામની છોકરી સાથે દુષ્કર્મ કરીને જે આરોપી ભાગી છૂટ્યો હતો અને એક ચેલેન્જ રૂપે આ એક પોલીસ માટે પડકાર રૂપ આ કેસ હતો, છતાં પણ વલસાડ એસપી અને એમની ટીમ અને ખાસ કરીને અમે પારડી પોલીસ સ્ટેશનના અમારા પીઆઈ સાહેબ ગઢવી સાહેબ અને જેમ આગળ સાહેબે કીધું એમ ત્રણસો જેટલી પોલીસની અથાગ મહેનતથી અને એ પરિણામ આજે આપણે જોઈ શકીએ. અને એમાં પણ આ જાબાજ આરપીએફના જવાનોએ જે આ આરોપીને પકડી પાડ્યો છે, એના GRP જીઆરપીના railway પોલીસના જે જાબાજ જવાનોએ જે આરોપીને પકડી લીધો છે એમની હિંમતને બિરદાવવા અને અમે જે અગાઉ અમારા સરપંચ જયસુખભાઈએ જેમ કીધું હતું કે જે કોઈ આરોપીને પકડશે એને અમે પર્સનલ એકાવન હજાર રૂપિયાનું ઇનામ આપીશું, તે ઇનામ અને એમને આ હિંમતને બિરદાવવા આજરોજ અમે ઉપસ્થિત થયા છે.
G R P G R P.
સાથે અમારા પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ ગઢવી સાહેબ પણ છે. તો આ તમ આ કેસમાં જેમણે પણ ખાસ કરીને એસપી સાહેબ અને એમની ટીમ, એસઓજી, એલસીબી અને તમામ ડિપાર્ટમેન્ટને જે મહેનત કરી સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આવ્યું કામમાં તમને વારંવાર સફળતા મળે એવી અમે આશા રાખીએ છીએ.
જે ચૌદ તારીખે વાર ગુરુવારે જે અમારા ગામમાં જે ઘટના બનેલી, દુઃખદ ઘટના બનેલી હતી, એ બદલ અમે ગામ વતી, સરપંચશ્રી વતી જે એકાવન હજારનું ઇનામ રાખ્યું હતું એ રેલવે પોલીસને આજે અમે આપ્યું છે અને રેલવે પોલીસનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.